પહોંચી ગયા પછી ઘેલા સોમનાથ મહાદેવના મંદિરે દર્શન કરવા. ત્યાં તો લપ થઈ ગઈ ને પોલીસવાળાની ગાડી આવી ગઈ. તો કેમ છો મિત્રો? આજે છે આપણે 30 દિવસની ચેલેન્જનો 22મો દિવસ. તો અમે બધા ઘેલા સોમનાથ જવા નીકળી ગયા છીએ. રસ્તામાં તમને મુંબઈના ગેંગસ્ટર મળી ગયા. અચાનક જ મારું ધ્યાન આકાશમાં ગયું ને જોયું તો દહીં જેવા વાદળ લાગે છે. આવી ગઈ પવન ચક્કીને અહીંયા તો આપણા ઢીંગલીબેન ડાન્સ કરે છે. હજી તો સોમનાથ પહોંચ્યા નથી ત્યાં આટલું ટ્રાફિક છે, અહીંયા પહોંચશે તો કેટલું ટ્રાફિક હશે? બીજું બધું તો ઠીક, પણ ગામડે રહેવાની મજા જ કંઈક અલગ હોય. તમે પણ ગામડે રહેતા હોય તો ફટાફટ તમારું ગામનું નામ કોમેન્ટ કરી નાખો. પછી તો મેં એક માંગેલા ચશ્મા ચડાવી દીધા. આવી ગયું ઘેલા સોમનાથનું પાર્કિંગ ને પછી અમે ગાડી પાર્ક કરી નાખી. અમે બધા નીકળી ગયા પછી મંદિરે દર્શન કરવા. તમારે જાણવું તો નહીં હોય તો એ પણ કહી દો, આ ચશ્મા મેં ને કોઈ મને ઓળખી ન જાય ને એટલે મેં પહેર્યા છે.
ગજબ બેઇજ્જતી હૈ.
રમકડાની દુકાન તો આવતી પણ મારે આગળ પૈસા નતા એટલે ન લીધા. પહોંચી ગયો પછી ઘેલા સોમનાથ મહાદેવના મંદિરે દર્શન કરવા. અને બગીચો કહેવાય. હાલો તમે પણ દર્શન કરી લો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો. હજી તો મંદિરની બહાર નીકળ્યો તો ત્યાં તો મારો મિત્ર મળી ગયો. અહીંયા તો ખોડિયારમાંનું રૂપ ધારણ કરીને બધી બહેનો રાસ લેતી હતી. મંદિરને બાય બાય કરી નીકળી ગયા અમે મેળા બાજુ. રસ્તામાં મકાઈ આવી ગઈ અને અમે મકાઈ ખાવા પહોંચી ગયા. મકાઈ ખાવાનું શરૂ કરી એની પહેલા તો વરસાદ આવી ગયો. પછી તો અહીંયા એક ઉપર મંદિર છે, અહીંયા દર્શન કરવા પહોંચી.